હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીશું, જે આપણે સાંજે ખીચડી સાથે ખાઈ શકીએ. તો તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ભાવનગરી ગાંઠિયા લીધેલા છે, એક નંગ લીલી ડુંગળી, તેનો લીલો ભાગ અને વ્હાઈટ ભાગ બંને આપણે લીધેલા છે, એક નંગ ટમેટું જેનું મેં ઝીણું કટિંગ કરી લીધું છે, જરૂર અનુસાર કોથમરી, જરૂર અનુસાર પાણી એડ કરીશું. આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધું છે. તીખાસ માટે મેં તીખી મિરચી એડ કરેલી છે આમાં. 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, વઘાર માટે હિંગ. ગાંઠિયા છે અને ચણાનો લોટ છે તેના માટે હું હિંગ એડ કરું છું, હિંગ ઓપ્શનલ છે. અને કશ્મીરી મરચું 2 ચમચી અને તેલ વઘાર માટે મોટા 4 ચમચા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે હિંગ એડ કરીશું. ત્યારબાદ લીલી ડુંગળી, જે લોકો ડુંગળી ન ખાતા હોય તે રાઈ અને હિંગનો વઘાર કરી શકે છે. તો ડુંગળી આપણી પાકી ગઈ છે, તો એમાં આદુ, મરચાં અને લસણ એડ કરી દેશું. અહીંયા મેં સૂકું લસણ જ એડ કરેલું છે, તમારે લીલું લસણ એડ કરવું હોય તો લીલું લસણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ટમેટા એડ કરીશું. 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું. ઢાંકણ ઢાંકી 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. આ શાક સાંજે ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણો મસાલો પાકી ગયો છે. હવે એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે ગાંઠિયામાં મીઠું રહેલું હોય છે, એટલે આ મસાલાના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ કોથમરી એડ કરીશું. પાણીને આપણે ઉકળવા દેશું, ત્યારબાદ ગાંઠિયા એડ કરીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો હવે એમાં ગાંઠિયા એડ કરી દઈશું. તો આપણે 2 મિનિટ જેવું થયું છે અને શાક એકદમ ઉકળી ગયું છે. તો હવે આપણે આને તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું લીલી ડુંગળીનું ગાંઠિયાવાળું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.